આજે મારા મત વિસ્તાર બોટાદમાં મોટાભાગના ડેમો આજે નર્મદાના નર્મદાના નીરથી ભરાઈ ચૂક્યા છે. તે બદલ હું માનનીય ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો અને પાણી પુરવઠા મંત્રી માનનીય કુંવરજીભાઈનો બોટાદના ખેડૂતો વતી આભાર માનું છું કે મારા બોટાદના ખેડૂત આજે ઉનાળો પાક પણ લઈ શકશે. તમે જોયું હશે કે મારો ખૂબ જ મોટો ડેમ ગોમા ડેમ આવેલો છે. આજે ગોમા ડેમ પણ છલકાઈ ગયો છે અને ગોમા ડેમના કેનલ દ્વારા આજે ખેડૂતોને કેનલ દ્વારા અમે આજે ત્રીજું પાણી છોડવામાં આવી રહ્યું છે. સાથોસાથ ભીમરાજનો ડેમ પણ આખો આજે અત્યારે ભરાઈ ગયો છે અને તમે જોયું હશે કે કૃષ્ણસાગર તળાવ જે બોટાદ શહેરનું જીવાદોરી સમાન છે એ પણ અમે ભરી દીધું છે અને સાથોસાથ કાનિયાડ ડેમ જે જે છે એને પણ ભરી દેવામાં આવ્યો છે. આમ બોટાદ મારા મત વિસ્તારના જે કંઈ નાના મોટા ચેક ડેમો હતા, નાના મોટા તળાવો હતા, એ મા નર્મદાના પાણીથી બધા જ ભરી દેવામાં આવ્યા છે. તે બદલ હું મુખ્યમંત્રીશ્રીનો અને માનનીય મંત્રીશ્રીનો કુંવરજીભાઈનો આભાર માનું છું કે જેથી કરીને આજે અમારા બોટાદના જે ખેડૂતો છે એ ઉનાળો પાક લઈ શકશે અને એની આવકમાં વધારો કરી શકશે. તે માટે હું ફરી ફરી વખત મુખ્યમંત્રીનો આભાર માનું છું.